પેટના પાપડા કરવા ન્યા કસોડ થી પડ્યો હાથ વર્ષ પેલા પોતાનો દીકરો આ દીક્યો હિતેશ્વર મરી જાય એક નારે બે દીકરા જીવે દીદેલા અને ના ત્રણ દીકરા ઓસી મુડી કે પિંટુડો અને શ્વાસ આવી ગયા અમદાવાદ બજારમાં બજાર માં દવાખાના દવાખાના રખડે સાહેબ તમારે દેશ નું બાવડું પકડો નું র দিব দিদার বাপ

ભાઈ આને પાંચે લોહીની મોટો સુલાવી જો સતય તારો જિકરો બસ સ કો બસે પ્રાય મારી કુડાનની બાંગનારી મારા બાપ નાનીયા ભડિયે દીધી મરે રંકા હાથ ન દિયા આવતી ન ઠીરે કશસી પાથે

ઉતાવળામાં મજા આવે દીકરાજ ને હાથો કર્યો હાથ વરસ પીસી ગયા પછી તો

ದೇವಿ ನೋ ದೇಲ್ ಜಿಮಾರ ಆ ಮಳೆಯ ખાલી સત્તર રૂપિયા લઈ ગયા મસાલા લાગી વસ્તી ના ખાલી સત્તર રૂપિયા નો મસાલો લઈ ગયેલા